પોલીસ પ્રોહિબિશન તથા વાહન ચોરીના ગુનામાં સડોવાયેલા ઈસમો ને પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રોહિબિશન ને વાહન ચોરીના ગુનામાં સડોવાયેલા ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરવામાં આવી છે શહેરના વિવિધ પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી ને આવા ગુનામાં સડવાયેલા ગુનેગારોની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે ને શહેરમાં શાંતિ ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી કડક પગલાં લેવામાં આવ્યા છે પ્રથમ કેસમાં નરેશ ઉર્ફે ઘેટી રમેશભાઈ રાવળ ને તેના સાગરીતો દ્વારા વડોદરા શહેરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવી વેચાણ અને હેરાફેરી કરવામાં આવી હતી આરોપીઓ પાસેથી કુલ રૂપિયા આઠ લાખ ઓગણસી હજાર સાતસો અડસઠ દારૂ મોબાઈલ ફોર વ્હીલર મળી આવ્યા હતા આરોપી અજય હરેશકુમાર જગતાપની પાસા વોરંટની ભજવણી કરી ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યા છે બીજા કેસમાં વાહન ચોરીના ગુનામાં સળવાયેલ અહેમદ અલી મનસાર અહેમદ ગાજી વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે ચોરીના વાહનો ખરીદી વેચાણ કરી શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓમાં સળવાયેલા હોવાનું સામે આવ્યું છે આ બંને આરોપીઓને પાસા ધારા હેઠળ અટકાયત કરી